સ્વામિનારાયણ ભગવાનની જય. સુરતની અંદર કતારગામ વિસ્તારમાં આ રોડ મુનિ બાબાના આશ્રમ જ્યાં હતો ત્યાં હાલ સ્વામિનારાયણ મંદિર છે. એ મંદિરથી તમે થોડા આગળ જાઓ એટલે નારાયણનગર સોસાયટી આવે છે, સિંગણપોર ચાર રસ્તા. આ રોડ તમે આગળ જાઓ એટલે સ્વામિનારાયણ મંદિર આવે છે અને એ સ્વામિનારાયણ મંદિર જ્યાં રાકેશ પ્રસાદજીએ પ્રતિષ્ઠા કરી. અને આ રોડ સીધો આમ જાય છે તે સિંગણપોર ચાર રસ્તા જાય છે. આ સિંગણપોર ચાર રસ્તાની ઉપર એક રાકેશ પ્રસાદજીએ ભાષણ કરેલું કે અમે ગાદી ઉપર અઠ્ઠે ગઠ્ઠે આવી ગયા છે. તો મેં અહીંયા એક બોર્ડ ભાળ્યું, અઠ્ઠે ગઠ્ઠે પંજાબી પાર્સલ. તમને પણ હસવું આવશે, મને પણ હસવું આવશે. આ વાંચી લો તમે, અઠ્ઠે ગઠ્ઠે પાર્સલ. આ અઠ્ઠે ગઠ્ઠે પંજાબી પાર્સલ. તો આ રાકેશ પ્રસાદજી મહારાજે બોલી ગયા કે અઠ્ઠે ગઠ્ઠે આવ્યા છે, તો અઠ્ઠે ગઠ્ઠે પાર્સલ ત્યાં હોટલ છે. તો કદાચ આપણને એમ થાય કે અઠ્ઠે ગઠ્ઠે પાર્સલ કદાચ અહીંથી ત્યાં જુદું પડી ગયું હોય અને ન જાણે ક્યાં ક્યાં ગયું. આ એ હોટલ છે, અઠ્ઠે ગઠ્ઠે પંજાબી રેસ્ટોરન્ટ. આ એના ભાવતાલ છે. માટે જે બોલે છે એ વિચાર કરવો. અઠ્ઠે ગઠ્ઠે જેવું તો અઠ્ઠે ગઠ્ઠે પણ આ છે પાર્સલ. કદાચ એમાંથી એક પાર્સલ છૂટું પડી ગયું હોય અને ક્યાંનું ક્યાંય ગયું હોય, કદાચ વડતાલ જાય, મુંબઈ જાય, ત્યાં પણ સાધુ પણ અઠ્ઠે ગઠ્ઠે મંદિર બનાવી લેતા હોય અને આની અઠ્ઠે ગઠ્ઠે પણ આચાર્ય બની જતા હોય, તો કદાચિત આમાંથી એક પાર્સલ છૂટું પડી જાય અને તો એને પણ અઠ્ઠે ગઠ્ઠે પંજાબી ઢોસા, ચાઇનીઝ બધી વસ્તુ મળે છે. તો આમાંથી અઠ્ઠે ગઠ્ઠેવાળા સાંભળી લેજો કે અઠ્ઠે ગઠ્ઠેનું પાર્સલ આવ્યું છે, તો હમણાં ખાઈ પીને મોજ મજા કરો. જ્યારે એ પાર્સલ હું જ્યારે આવશે ત્યારે તમને ખબર પડશે કે આ પાર્સલ બહુ મોંઘું પડ્યું છે. એને સાચવવામાં, એને પણ કંઈ કરવામાં તમે બહુ મહેનત કરી છે. તો એ ભગવાન સ્વામિનારાયણ ક્યાં સુધી ચલાવે છે એ જોવાનું છે. ભગવાન સ્વામિનારાયણ અઠ્ઠે ગઠ્ઠેવાળાની જાદુ ચાલતું નથી.
પહેલેથી પણ કૃષ્ણ ભગવાન વખતની અંદર અઠ્ઠે ગઠ્ઠે કૃષ્ણ ભગવાનની અમે વાસુદેવ પંડિત બનીને આવ્યો, પંડિત વાસુદેવ બનીને આવ્યો હતો. તો આ એ પંડિતનું પણ અઠ્ઠે ગઠ્ઠે હતું કે એ અઠ્ઠે ગઠ્ઠેવાળાનું કે ભગવાન કૃષ્ણ આવી અને એનું ધરતી મસ્તક જેવું કર્યું અને અધર્મનો નાશ કર્યો અને ધર્મનો વિજય કર્યો. આ છે અઠ્ઠે ગઠ્ઠેવાળા હું જાજુ ચાલતું નથી. માટે સૌ ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરો કે આવા અઠ્ઠે ગઠ્ઠેવાળા અને આવા લઈ આવેલા એવા દેવાને તમે ક્યારે પણ ભગવાન માફ નહીં કરે. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, લક્ષ્મીનારાયણ દેવની જય. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.